ચોમાસામાં અવારનવાર વીજ વાયરને અડી જવાથી દુર્ઘટનાના સમાચાર સામે આવતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં ચાલુ વીજ વાયર તૂટીને માર્ગ પરથી પસાર થતા એક્ટિવા પર પડ્યો હતો. તો વીજ વાયર પડતા એક્ટિવા ચાલક ગંભીર રીતે દાઝી ગયો હતો, જેથી આસપાસના લોકોએ આવીને તેને બચાવીને સારવાર અર્થે ખસેડ્યો હતો. તો આ ઘટનાની પ્રાપ્ત જાણકારી અનુસાર જિલ્લાના બોરસદ ગામમાં આવેલા સોમનાથ સોસાયટી પાસેના માર્ગ ઉપરથી એમજીવીસીએલની વીજ લાઇન પસાર થાય છે, ત્યારે આ લાઇનમાંથી ચાલુ વીજ પ્રવાહ ધરાવતો એક વાયર એકાએક તૂટીને નીચે માર્ગ પર જતા એક્ટિવા ચાલક પર પડ્યો હતો, જેથી કરંટ લાગવાથી એક્ટિવા પર સવાર વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો હતો. તો આ ઘટનાના પગલે સ્થળ પર એકત્રિત થયેલા ટોળાઓએ લાકડી વડે જીવંત વીજ વાયરને દૂર કરી ઇજાગ્રસ્ત વ્યક્તિને ખાનગી વાહન મારફતે હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.